જાણ બહાર કમિટી રચાઈ જતા હોબાળો સહકારી મંડળીના પ્રમુખ ઉપપ્રમુખ ખેડૂત સભાસદોની જાણ કર્યા વગર નિમણૂક કરાઈ હોવાના આક્ષેપ ખેડૂત સભાસદ રાત્રે આઠ વાગે ખેડૂત સભાસદોએ પ્રમુખને ફોન કરી મંડળીએ બોલાવતા ન આવ્યા હોવાના આરોપ ખેડૂત સભાસદોને પ્રમુખે ફોનમાં ઉડાવ જવાબ આપ્યો હોવાનો ખેડૂત સભાસદોના આક્ષેપ મોટી સંખ્યામાં ખેડૂત સભાસદોએ મંડળીને ભારે સૂત્રોચ્ચાર કર્યા પીપળવા ગામ અને અકાળા ગામને મળી કુલ પાંચસો વીસ જેટલા ખેડૂતો સભાસદો છે બ્યુરો રિપોર્ટ હેમંત શેખવા હાલાર એક્સપ્રેસ ન્યૂઝ ગામ લોકો ભેગા થયા છે કે પીપળવા સહકારી મંડળીની ચૂંટણી થઈ ગઈ એ ગામને જાણ નહોતું એટલે અમે અત્યારે ભેગા થયા છે

કે આપણી ચૂંટણી વહી ગઈ છે એટલે એના વિરોધમાં અહીંયા બધા ભેગા થયા છે કે ભાઈ ચૂંટણી કરી તો ગામને કેમ કોઈને જાણ નથી અને ચૂંટણી કયા સંદર્ભોમાં કઈ રીતે આયોજવામાં આવી એનો ખુલાસો માંગવા માટે અહીંયા નક્કી કરવા અને પૂછતાછ માટે ભેગા થયા તો અત્યારે તમે ભેગા થયા છો તો તમે અત્યારે સહકારી મંડળીના પ્રમુખને ફોન કર્યો જાણ કરી કે અમે ભેગા થયા છીએ તો તમને શું જવાબ મળ્યો હવે એને સભાસદે કે ફોન કર્યો કુમનભાઈ કરીને એટલે એ એવું કહે છે કે ભાઈ અત્યારે મંડળીનો દરવાજો ખુલે નહીં આ સભાસદો એવું કહે છે કે ભાઈ દરવાજો ખુલે આ ગેટ તો ગ્રાઉન્ડમાં બેહીએ આપણે એને ચર્ચા કરીએ બરાબર એ માંગણી માટે એને આજે પાંચ વાગ્યા નિયુક્ત નવનિયુક્ત થયેલા વિજયભાઈ અકાડાના છે જે પ્રમુખ થયા છે હાલમાં બે કલાક પહેલા ત્રણ કલાક પહેલા એની નિયુક્તિ થઈ અને અત્યારે ફોનમાં એ એવું કહે છે કે ભાઈ તમારે જ્યાં જાવું હોય ત્યાં જાઓ અને જે કાયદેસર થતું હોય કરો અત્યારે દરવાજો ખુલે નહીં તો પીપળવા ગામની મંડળી પીપળવા ગામના લોકો જો એના માટે દરવાજો ન ખુલતો હોય તો અહીંયા આયોજન કરવા કે અહીંયા આ વ્યવસ્થાને વાપરવા બીજા કોણ કે બહારથી લાવવાના અને ચૂંટણી બાબતે જે ગેરરીતિ છે જાણકારી વગર ભલે એને જે કઈ નિયમ અનુસાર એને જે નક્કી કરીને કર્યું હોય પણ ગામને કોઈને ખબર નથી એટલે આ લોકો ભેગા થયા છે ચૂંટણી માં રીતે ગેર રીતની તો આપણને કેમ ખબર પડે ખબર ન હોય તો ખબર નથી એટલે ગેર રીતે ચૂંટણી પહેલાં તમને કઈ નોટિસો પાઠવી હતી સભાસદો ને એ રજિસ્ટરમાંથી નોટિસો ચૂંટણી બાબતની કોઈને કોઈને આપેલી નથી બરોબર પણ એક સભા એક સભાસદે બરાબર વ્યક્તિ દીઠ કોઈને નથી દીધેલ એવું ને નહીં વ્યક્તિ દીઠ કોઈને દીધેલા રવે પણ એક સભાસદે અરજી કરી હતી રજીસ્ટરે રાજકોટ બરાબર રજિસ્ટારમાંથી નોટિસ બે જગ્યાએ આવી હતી સભાસદને આવી હતી અને ન્યા પણ ગઈ છે મંડળીની ઓફિસે કે આ બાબતની ચૂંટણી બાબતની જાણ બે જગ્યાએ ત્રણ જગ્યાએ પરિપત્ર ચોંટાડવો અને એના વોટ્સઅપ નંબરમાં એને જાણ કરવી એવો લેટર આવેલો હતો પણ એ બાબતની પણ જાણ કરેલી નથી